આવેલા ભાઈઓને જાજી ખમા, જાજી ખમા, જાજી ખમા.
હા
અરે પ્રધાનજી નાનજી, મારા પિંગલગઢ નગરીની અંદર એવી શોખી કરો કે મારી આજ્ઞા વિના કોઈને અંદર ન આવવા દેતા.
હા મહારાજ, હા હા, ઘેર ઘેર શેરીએ શેરીએ ગલીએ ગલીએ તમારા નામના ગુણ ગવાય મહારાજ. પ્રધાનજી શા માટે બોલાય ભાઈ મને?
હા ભાઈ, હા ભાઈ, તમે બાપુને પૂછી આવ્યો આજ કેટલી ગાડી ભરી?
બરાબર છે. હા મહારાજ, હા,
અરે નાનજી,
શું કીધું?
આજે કેટલી ગાડી ભરી પૂછી લે.
હા બરાબર છે મહારાજ. કેટલી ગાડી ભરી એમ કે છે પ્રધાનજી?
આજ સી પાવીશ કીધો.
વાહ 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 વાહ, એસી કિલોની ગાડી.
કેટલા કેટલા ભાગમાં આવ્યા પૂછો, કેટલા કેટલા ભાગમાં આવ્યા પૂછો.
હા હે, કેટલું પકવાણો લાગ્યું હતું એમ કે છે. એટલે કેટલા ભાગમાં એમ?
હા,
હા, એટલે બાપુને એમ કહેવાય, બાપુને કહેવાય કેટલા ભાગમાં આવ્યા?
બાપુને પૂછો. આજ રાજા કોણ?
આપણા ભાગમાં આવે, આપણે આપણે વાતો કરાય.
એટલે રાજા ઈ છે, ઈ છે તો એને કયો હું હુકમ છે?
રાજા ઈ છે, આપણે પ્રધાનજી છે ઈ. હે
પૂછો હું હુકમ છે.
મહારાજ, તમારો હુકમ બોલો.
અરે પ્રધાનજી નાનજી, મારા ડેલી એવી શોખી કરો કે મારી આજ્ઞા વિના કોઈને અંદર ન આવવા દેતા.
હા,
અરે કોઈથી શીખ ન ખવાય બાપુ,
અરે સકી કે સકો નો ફરકે, આય ફરકે.
ન ફરકે, ન આવે ને બાપુ, ન આવે, ન અવાય,
બાપુ બેઠા, આપણે બે સહી, કોઈથી અવાય નો અવાય, કોઈથી નો અવાય, પગ નો દેવાય, નો અવાય,
ન અવાય તો પગમાં સપલા ન પહેરાય કોઈથી.
ફેરાય નહીં. શું કીધું?
હાલો. એ પોકરણ ગઢથી તે ગોર દેવ આવ્યા રે, આવ્યા દેશ ને પરદેશી, આવ્યા દેશ ને પરદેશ, પોકરણ ગઢથી તે ગોર દેવ આવ્યા રે. હા, કે ઘણા રજવાડા રેખ્યો કે ઘણા રજવાડા ભટક્યો. જ્યાં રજવાડું સારું હોય ત્યાં કુંવર સારો નથી, અને જ્યાં કુંવર સારો હોય ત્યાં રજવાડું સારું નથી. સાલ સામે એક નગર દેખાય છે અને ત્યાં કોઈક ચોકી ફેરતો કરતું દેખાય છે, તો સાલ તેને જઈને પૂછી લો કયું નગર છે ને કયા રાજા રાજ કરે છે. છે કોઈ રાજમાં?
એ નાનજી, આ કોણ સપના હોતું ગળી ગયું છે?
આય એટલે આપણે પૂછવું પૂછવું જરૂરી છે.
પૂછવું જરૂરી છે.
તમે કોણ છો, ક્યાંથી આવો છો, હું લેવા આવ્યા, ક્યાં જવાના, કેદી પાછા આવશો, ક્યાં જવાના?
કોણ છો?
એટલું બધું?
કોણ કોણ છો તમે?
હું દાદા.
આગળ એટલે નાખ દાદા,
એલા નાગ દાદા નથી, ગોર દાદા છો.
કોણ દાદા?
હા
કોણ દાદા છે નાનજી? પગે લાગ.
ઓહો દાદા,
દાદા છે
દાદા,
વાહ વાહ વાહ, જય કલ્યાણ, જય કલ્યાણ, જય કલ્યાણ, આશીર્વાદ, જય કલ્યાણ.
જય કલ્યાણ, સુખી ભવતું,
હે
હે ગોડ
સુખી ભવતું.
શું કીધું?
ગોડ દાદા છો?
હા ગોર દાદા, હા હા છે.
સાચું કયો? લાવો આધાર કાર્ડ બતાવો
એટલે ગોર દાદાના આધાર કાર્ડ ન હોય.
તો કેમ ખબર પડે?
એ ખબર એમ પડી જાય, ત્રાહી ઓઢી ટોપી ઓઢે ને ગોર દાદા કહેવાય.
આમ હા, આવી રીતે આતંકવાદી આવે હો બધા.
દાદા
હું હું આતંકવાદી નથી, હું ગોરદાદા છું.
લાવો આધાર કાર્ડ લાવો.
એટલે અમારે આધાર કાર્ડ ને પાન કાર્ડ ન હોય, એમ આમના ઓળખાઈ જઈએ.
કેમ કરવો?
દાદા છે, દાદા છે.
દાદા છે.
હા,
શા માટે દાદા?
તમારા રાજમાં કોઈ છે કુંવર બુવર છે?
કેટલા
બે બે બે
કેટલા જોવે?
કુંવર જોતે, ખહુર નથી જોતા.
કેટલા?
બે બે છે, બે.
કુંવર જોવે, ખહુર નહીં.
કુંવર કુંવર
કોવર જોવે, કોવર.
કુંવર નહીં,
કુંવર છે, આપણે પીડ્યું છે.
આપણે ઓલા ઘઉં વેચાય ઈ આપી દે બે ગુણ.
હા, કુંવર જોઈ છે, બરાબર છે. બે કહાણી લઈ જજો,
એટલે કુંવર ન જોતો, કુંવર.
બેઉને ખબર હે. આ તો કુંવરની વાત કરે,
હા,
કુંવર બાળક, બાળક
કુંવર. હા, બાળક.
બાળક. હા
હા, છે છે.
છે છે
હા,
છે ને.
છે.
તો
બાપુને
હે
મહારાજને પૂછતા હો, મહારાજને પૂછતા હો, ગોરદાદા શ્રીફળ લઈને આવ્યા એમ.
શું કામ?
વાહ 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 વાહ.
શ્રીફળ લઈને આવ્યા લે, કુંવર લઈ જાઓ તમારો સારો હોય તો.
તો વાંધો નહીં, આમ કઈ ઓળખાણ બોળખાણ જોતી નથી ને? અમે કોણ છે ને આ કોણ છે ને એવું કઈ.
હા, લાગે બે ખબર ગયા. હું પૂછે?
નહીં, પ્રધાનજી છે.
હે
પ્રધાનજી છે.
હું એનો મોટો ભાઈ નાનજી છું.
આ પ્રધાનજી તમે નાનજી.
હા,
આ પ્રધાનજી પાઘડી આમ કઈ?
પાઘડી
હા,
એ એમના વડવા બાંધે એટલે બાંધે છે.
વડો
પાઘડી નો દેખાડે. બાપુ લાવ્યા, માન માન લાવ્યા, એક જ લાવ્યા. અને તમે તમે ગોળ દાદા છો ને, હવે તો દેખાડાય જ નહીં,
એવું. હા, દેખાડો, મારે જોવી જ છે.
કારણ કે તમારો ધંધો માગવાનો, તમે માગીને ઉભા રહે.
હું નહીં માગો, તમ તાર દેખાડો.
નહીં નહીં, માગશે નહીં, નહીં નહીં.
માગશો નહીં ને, માગશો નહીં ને.
નો નો માગો નાનજી ના આમ નો માગો.
બાપુ લાવ્યા હો નકર.
બાપુ લાવ્યા?
હા, લે આ પકડ વિદેશમાંથી.
હા, ક્યાંથી ક્યાંથી લાવ્યા બાપુ? વિદેશમાંથી.
હા, દેખાડું જો માગતા નહીં.
બાપુ બાપુ વિદેશ જાય?
હા હા, ઘણી વાર
મેં તો અલંગ સિવાય ક્યાંય ભાડ્યા જ નહીં.
જાય છે, જાય.
એવું છે.
દેખાડું પાઘડી, માગતા નહીં હો.
આ દેખાડો.
સિસ્ટમ વાળી છે,
નો માગો, નો માગો. અલે હા, અરે આ પાઘડી છે કે
સિસ્ટમ વાળી છે, સિસ્ટમ વાળી.
આમાં શું વળી સિસ્ટમ?
હા, આપણે ઓલા ટીવી નો રિમોટ આવે એ રીતે આ રીતે આમ કરીને આમ ખેંચો તો આ બધું એક બાજુ ભેગું થાય.
હા હા, એક બાજુ
હા, આ રિમોટમાં ગાંઠું પડી ગઈ કે નહીં, એટલે પકડાતું હાલે
એવું છે, એવું છે. હા, પછી આ હેઠે આ આ શું છે?
છે ને સિસ્ટમ વાળી.
આ નહીં, નો માગો.
માગતા નહીં હો. આવડો આ આ ભૂંગળું,
હા હા, એ ભૂંગળું શેનું છે?
આ ઓલો ઉનાળામાં એકસો આઠ ડિગ્રી તાપ કર્યો હોય, માથામાં ત્યાં ધવાડા ન માતા હોય તો ધવાડા ભૂંગળામાંથી નીકળે.
હા હા હા, એટલે તો આ આમાંથી?
આવડો આ ભૂંગળું, હા, આ ચોમાસા માટે.
હા હા, સોમા સોમામાં
ચોમાસામાં ધોધમાર વરસાદ પડ્યો હોય, આંબાલાલની આગાહી હોય, માથામાં ત્યાં પાણી ન માતું હોય તો પાણી આ ભૂંગળામાં.
હા, આંબા. હા હા, એ સિસ્ટમ વાળી છે. બાપુ પાછા, હા, બાપુ પાછા પાછા જવાના કે?
સિસ્ટમ વાળી છે ને. જો મને કીધું તું ને,
અરે મગાવવું છું, માગી ગયા.
મગાવી છે એકાદી તો જાતા આવતા હારવાર હારવાર તમારે કોઈ રાકેશભાઈ, ઓગેશભાઈ, ભાઈ જીતુભાઈ, કોઈ તો ઓર્ડર કરી દો.
હા, મગાવી છે. હા, જાતા
એક ડઝન ભેગી લો, એક ડઝન ભેગી લઈ લો, ફાયદો થાય.
એ કોઈ ના જોતી, મારે જોવે. કેમ, શું ભાવ છે જથ્થાબંધ?
જથ્થાબંધમાં આવે, જથ્થાબંધમાં આવે. બાપુને પૂછવું પડે,
એક સિંગલ નો શું પડે?
સિંગલ મોંઘી પડશે.
એવું છે. અહીંયા ધંધો શરૂ કર્યો લાગે.
મગાવી છે ને?
હા, મગાઈ લે, મગાઈ લે. હા હા, અને મહારાજાને પૂછો ગોરદેવ મળવા માંગે.
રાખશો ને તમે? નેમાં ગોળ એને હું પૂછું, મરવા માંગે બે નંદી તલવાર
એલા મરવા નહીં, મળવા મળવા.
મળવા.
હા હા
નાની નાની નાનજી,
હા,
ભાઈ
બાપુને મળવું છે, દાદા આવ્યા છે, રજા લેવી છે.
દાદા આવ્યા છે એટલે રજા લેવી પડે. મહારાજને ઘણી ખમા. મહારાજ, કોઈ દાદા છે અને તમને મળવા માંગે છે.
અરે પ્રધાનજી, રાજના ગોળ વાળીને સુખેથી આવજો, બાકી દક્ષિણા દઈને વિદાય કરો.
હા મહારાજ,
હે ગોર દાદા, તમે રાજગોર છો કે ખવરિયા?
બોલો, કેમ તમને શું લાગે?
એ કેમ ખબર પડે?
તમે આધા
રાજના ગોર હોય તો આવવા દેવાના છે,
હા,
તો હું રાજગોર જ છું.
બાકી રખડો હોય તો શીખ આપી રવાના કરવાના.
શીખ?
શીખ શીખ
હા, સમજી.
દક્ષિણા.
હા, દક્ષિણ દક્ષિણ, સમજી. હું રાજગોર છું. હા,
રાજગોર છો બાપુ? એ તો રાજગોર છે ને, તાજે તાજા. આપો બાપુ માયો.
અરે ભૂદેવ, ક્યાંથી આવો છો અને ક્યાં જાઓ છો? અહીંયા શા માટે આવ્યા છો ભૂદેવ?
અહીંયા આવ્યા જ હું કામ એમ કે
એમ કે હું જરા કહી દઉં કે અરે રાજન, પોકરણગઢથી આવું છું અને ત્યાંના રાજા અજમલના પુત્ર અજમલની દીકરી સગુણાના ટકોને શ્રીફળ લઈને આવ્યો છું.
કહી દો.
જો તમારા રાજમાં કોઈ કુંવર હોય તો મને દાખલ.
અરે પ્રધાનજી, મારો પુત્ર કોણ કે પ્રતાપને બોલાવવું.
હા બાપુ, ભલે બાપુ. મોટા ભાઈ બોલો, મોટા ભાઈ ને. પ્રતાપ બોલાવે, પ્રતાપ આવો રાજ ને દરબાર, આવો રાજ ને દરબાર, પ્રધાન બોલાવે, પ્રતાપ આવજો રે.
એવા પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. આવ્યા રાજને દરબાર, આવ્યા પર દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. અરે પ્રધાનજી, અત્યારે બોલવાનું કારણ?
આ પાઘડી આટું
પાઘડી હાટું ન બોલાવો.
તમારા પિતા
એ પાઘડી દેવાની મનાઈ કરી છે ને,
એ તો પછી પેલો એ પેલો
તો મેં પેલા માંગી.
તમને બાપુ બોલાવે.
જોઈ લ્યો દાદા,
હાલો દાદા,
હા,
અરે પિતાના ચરણોમાં પ્રતાપના નમન છે. અરે પિતાશ્રી, અત્યારે બોલો કારણ?
અરે બેટા પ્રતાપ, પોકરણગઢના રાજા કોણ કે અજમલ, એને દીકરી કોણ કે સગુણા, એના લીલુડા નારિયેળ આવ્યા છે, તમે સુખેથી સ્વીકારી લો.
સારું પિતાશ્રી.
જોઈ લો દાદા, બાપુનો પ્રતાપ છે
કરી લો ભાઈ,
બાપુનો પ્રતાપ
એટલે ભણેલા ગણેલા હોશિયાર છે.
એવું છે, જોઈ લો એકવાર.
જોઈ લો, ફેરવી ફેરવીને જોઈ લો.
રેડી છે, હાલો હાલ છે.
રેડી ને?
રેડી રેડી પાકો.
જોઈ લીધું ને? પાકું ને? તો બાપુને કહી દઉં ને?
હા કહી દો આમ પ્રતાપને કઈ વ્યસન બેસન
કાંઈ નહીં, આપવામાં આવો. જો પડીકી વાળો હોય તો જ લે, ને પકાવશે.
માવો ખાતા લાગે
એટલે જેવો તેવો નહીં, આપો ચાલુ હોય છે તો અટશે નહીં.
તો એવું છે.
પડીકી વાળો હોય તો એ રાકેશભાઈ બે અડધો અડધો ખાય.
હા બીજો કઈ વ્યસન નહીં? માવો.
વ્યસન કાંઈ નહીં એલા ભાઈ, વ્યસન શું હોય? એ જો એવું લાગે ને તો ક્યારેક બે રૂપિયાની ઓલા વટાણા આવે ને, વટાણા એ લાવીને ખાય.
હા વટાણા ખાલી કોરે કોરે વટાણા.
વટાણા ખાય. વટાણા એટલે એનો કોઈ વ્યસન નથી.
હા
વટાણા ખાવા એવું વ્યસન નથી.
હા
એ તો ક્યારેક એકાદો બે પેક માર્યા હોય તો.
દારૂ પીવે? દારૂ પીવે
એલા ભાઈ, એને વ્યસન છે જ નહીં.
તો
દારૂ એટલે એને કઈ પીવો એ વ્યસન નથી.
તો
એ તો એ થોડા ઘણા જીત્યા હોય તો.
હા શું કરે રમતા લાગે
ના ભાઈ, બહુ કરી યાર, વ્યસન છે જ નહીં એને કઈ.
તો તો
હું કઈ અમથા વખાણ થોડો કરતો હોઉં.
છે
હવે બાપુને પૂછીને ઓલું કરો, નથી વ્યસન કાંઈ ભાઈ.
સુગર સુધી જ છે, સુગર સુધી જ છે
એ જુગાર એ કઈ એને રમવાનું એવું ઓલું છે જ નહીં.
તો
એ તો ગમે નથી તો દાડાવડા હાથમાં આવી ગયા હોય તો.
સોરીઓ કરતા લાગે.
આને બહુ કરી અને ગમે એમ કરી વ્યસન બાજુ વ્યસન છે જ નહીં. રાકેશભાઈ છે કઈ નથી ભાઈ.
હું માની ગયો કાંઈ નથી ભાઈ, રેડી હા છે, હવે કાંઈ નહીં.
તો હવે શું કરવું?
શ્રીફળ કહી દો, ગમી ત્યાં ગમી ત્યાં.
બાપુને કહી દઉં ને, ગમી ગયા ને બાપુ? આને પ્રતાપભાઈ ગમી ગયા, કેમ કરવું? હારવાર લેતા જાય. હા, એમ કરવું ને.
એટલે લાઈન નો જવાના હોય, મુરત જોવાના હોય, મુરત.
હા, તો ગોડ દાદા મુહૂર્ત જઈ ગયો મફતમાં.
બોલો. મોજે હું જોઈને જ આવ્યો.
જોઈને આવ્યા એમ કેમ ખબર પડે?
હા હું જોઈને આવ્યો ને, હું ગોરદાદા હું શું તમે
તો હું એમ થોડો વાત વાતચીત શું આવ્યું એમાં?
હા તમને હોમવાર.
હા, તમને સોમવાર બાપુ મુહૂર્ત કઈ જોઈને આવ્યા છે, સાતમને સોમવાર આવ્યા છે.
હા
કંકોત્રી કંકોત્રી લખવાની ઉભા રહેજો. બધાને હાકટની લખવી ને બાપુ? ઓલા ભૂરા બાપા, ભૂરા બાપુ લખવાનું છે ને, તમે ખબર કઈક ડખો છે તો તમારે. બાપુ બધાને હાકટની લખવી ને? ઠીકો.
શ્રીફળ નથી દેવું,
શ્રીફળ પેલા હોય, કંકોત્રી પેલા હોય?
આમથી ફરમાઈશ
એમ કેમ કર્યું બાપુ? પેલા શ્રીફળ આપી દો.
હા એમ. એ લીલુડા નાળિયેર ઝૂલો પ્રતાપ વીરા, લીલુડા નાળિયેર ઝૂલો રે. એ ગોરદેવ ઝૂલાવે નાળિયેર ઝૂલો પ્રતાપ વીરા, ગોરદેવ ઝૂલાવે નાળિયેર ઝૂલો રે.
અહીંયા મારા
એ લીલુડા નાળિયેર ઝૂલો પ્રતાપ લીલુડા નાળિયેર ઝૂલો રે.
હા કોણ દાદા, હવે તમે સુકનવતી કંકોત્રી લખી નાખો અને અગાવાલાને પછી અમે બાપુ નાનજી બેન લખી નાખશું.
બોલો, લખી નાખ એવું
તમે દેવી દેવતાને લખી નાખો.
લખી દઈએ છીએ. કેસર સાટીને લખવી કંકોતરે, લખવી લખવી કાંઈ ચોટીલા રૂડા ધામે ચામુંડ માને નો તારવા.
લખી
અમારા ઘેરે પરતાપ સંતના વેવા વેવામાં વેલા આવજો. આવજો આવજો કાંઈ સાતમને હોમવાર વરદુમાં વેલા આવજો.
આવજો.
કેસર સાટીને લખવે કંકોતરે,
કેસર છાટી
લખવે લખવે કાય હોથરા રૂડા ગામ ભાયો રે બેનો ને નો તારવા. આય મારા ઘેરે પ્રતાપ સંગના વિવાહ વિવાહ વેલા આવજો.
એ અમારા ઘેરે પ્રતાપ સંગના વિવારે લડધુમા વેલાયા.
હે આવજો આવજો કાંઈ સાતમને હોમવારે વરધુમાં વેલા આવજો.
આવજો આવજો
હું કેસર જાતીને લખવે કામ તારે.
બાપુ, કંકોત્રી લખાઈ ગઈ છે અને ગોળ દાદા ઉતાવળા થાય છે.
અરે પ્રધાનજી, જો કંકોત્રી લખાઈ ગઈ હોય તો ભૂદેવને સારામાં સારી દક્ષિણા દઈને વિદાય કરો.
હા બાપુ, કાંઈ વાંધો નહીં બાપુ, દક્ષિણા તો નાનજીના હાથમાં જ છે.
ગોર દાદા, પ્રતાપ ભણવા આવે તમે રાજી?
બોલો નાનજી. બહુ રાજી,
ચાર ફેરા ફરીને ઘરે આવે તમે રાજી?
બહુ રાજી.
ખાવ રાજી લાવ.